અવાન્સ જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. Breaking news Dwarka today, ખાસ dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાના જે દ્રશ્યો છે, હાલ જે રીતના દ્વારકામાં જે મેઘરાજાનું આગમન છે, જે મેઘો મન મૂકીને હાલ અત્યારે વરસી રહ્યો છે અને દ્વારિકાથી dwarka today Dwarka સિટીથી આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યું છે. ખાસ જે રીતના કાલે પણ મેં લાઈવ કરી અને બતાવ્યું હતું અને અત્યારે જે વાતાવરણમાં પલટો આવ્યો છે અને દ્વારકામાં જે વરસાદ હાલ અત્યારે વરસી રહ્યો છે અને દ્વારકાની હરેક અપડેટ dwarka today સંગ હોય છે. અને ખાસ જે દ્વારકાની અંદર જે રીતના વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને dwarka today આ બધા સમક્ષ લાઈવ આવી ગયું છે. તો દ્વારકાના જે વિસ્તાર છે, સિટી વિસ્તાર છે, ત્યાંથી હું આ બધાને લાઈવ દ્રશ્યો દ્વારિકાથી હું હાલ બતાવી રહ્યો છું અને આપ જોઈ શકો છો દ્વારકાની અંદર જે મેઘરાજાનું આગમન થયું છે, જે મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. ખાસ હવામાન વિભાગની જે આગાહી પણ હતી, ખાસ જે વરસાદ અત્યારે દ્વારકામાં વરસી રહ્યો છે અને જે દ્રશ્યો દ્વારકાના જોઈ શકો છો. dwarka today live છે અને ઓમ થોબાણી સાથે આ બધા નિહાળી રહ્યા છો. ખાસ કરીને મારી સાથે સુનિલ શર્મા, માહી સંઘાણી, દેવત મકવાણા, સંગીતા કે પરમાર, ભરત અજમેરા, અનિલ મેકરણભાઈ, ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા છે. ધર્મા ઠાકર, સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. તો આપ જોઈ રહ્યા છો dwarka today અને ખાસ જે રીતના દ્વારકાથી હું દ્રશ્યો બતાવી રહ્યો છું અને જે રીતના હાલ દ્વારકાની અંદર જે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ જે હવામાન વિભાગની આગાહી પણ હતી અને મારી સાથે જે રીતના અશ્વિની શેઠ, રાજેશભાઈ ચાવડા, ઇમ્તિયાઝ વાટેલિયા, ઘણા બધા લોકો જોઈ રહ્યા છે dwarka today સાથે. તો વધુમાં વધુ જે રીતના હાલ અત્યારે જે breaking news update dwarka today આ બધા સમક્ષ લઈને આવ્યું છે, જે દ્વારકામાં જે રીતનો વરસાદ વરસી રહ્યો છે, તો મારી સાથે ઘણા પણ મિત્રો જોડાયેલા છે. આપ કયા ગામથી જુઓ છો, શું આપના ગામમાં વરસાદ છે કે નહીં? જે ગામમાં પણ વરસાદ હોય જરૂરથી લખજો. હિતેશ ડેર ખંભાળિયામાં મોકલો, હર્ષલ કંજારિયા, જીતેન્દ્ર ઠાકોર, દેવસી રબારી, કેર વિજય, સુનિલ ઠાકર. દ્વારકાધીશ મંદિર પાસે જે દરિયામાં કેવો કરંટ છે તે દેખાડો. હું સિટી વિસ્તારમાં આવી ગયો છું ભાઈ અત્યારે. રાજેશ ધોડિયા આપણી સાથે જોડાયેલા છે, સુનિલ ઠાકર પણ આપણી સાથે જોડાયેલા છે. અને હાલ અત્યારે દ્વારકામાં વરસાદ જે એવું કંઈ કે મેઘરાજાનું ધમાકેદાર એન્ટ્રી છે અને મેઘો મન મૂકી અને વરસી રહ્યો હોય અને ખાસ મારી સાથે ઘણા બધા મિત્રો શેર પણ કરી રહ્યા છે વિડીયોને. તો વધુમાં વધુ હજી પણ મિત્રો જોડાય અને વધુ લોકો શેર કરે. હસમુખ મોહનભાઈ વિટલાણી, એન નકુમ, શ્યામ ગઢવી, મસુરભાઈ કરંગિયા, બામસા ઘેરથી જોઈ રહ્યા છે. વિક્રમ ઠાકોર છે, પરમાર સુરેશ છે, ફાલ્ગુની મનિયાર છે. ઘણા બધા લોકો હાલ dwarka today સાથે લાઈવ જોઈ રહ્યા છે અને દ્વારકામાં જે મેઘરાજાનું અત્યારે આગમન છે, જે રીતનો વરસાદ છે, જયદીપ રોજાલા, ઘણા બધા લોકો હાલ dwarka today સંગ લાઈવ નિહાળી રહ્યા છે. ત્યારે બધાને રિક્વેસ્ટ છે કે જે લોકો જોઈ રહ્યા છે, આપ કયા ગામથી, કયા શહેરથી? સુનિલ ઠાકર આપણી સાથે બેટ દ્વારકાથી જોઈ રહ્યા છે. પીઠા ચાવડા, પરેશ પ્રજાપતિ, જરીરા ભાવેશ, કિશોર સંઘાની, પરેશ પ્રજાપતિ, સૌને રિક્વેસ્ટ છે કે જે રીતના દ્વારકામાં વરસાદ, તો કયા કયા વિસ્તારમાં વરસાદ છે. હાલ એવી પણ માહિતી છે કે દ્વારકાના જે આજુબાજુ નાના ગામ છે ત્યાંથી પણ વરસાદ વરસી રહ્યો છે. Thank you Arvindbhai Jethwa, આપને મારા જય દ્વારકાધીશ. મહેશ ગમાણા વીરપુરથી આપણી સાથે છે. હેમંત રાણકબીર, જરેરાવ ભાવેશ ઉપલેટાથી છે. કંજારિયા આશુ મોરબીમાં નથી વરસાદ એવું કહી રહ્યા છે. નીલમ પટેલ, અર્જુન મહેશ્વરી, ફાલ્ગુની મનિયાર, ઘણા બધા લોકો હાલ dwarka today સંગ લાઈવ નિહાળી રહ્યા છે. અને દ્વારકામાં જે રીતના વરસાદ, જે મેઘરાજાનું આગમન, મેઘોમન મૂકીને દ્વારકામાં હાલ અત્યારે વરસી રહ્યો છે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. અને જે રીતના દ્વારકાથી વરસાદ હાલ ચોપડા રાજેશ, અલ્પેશ પાટીદાર, ગુલાબસિંહ રાઠોડ, ઘણા બધા લોકો મારી સાથે જોઈ રહ્યા છે. કબીર રાજગોર, ધનેશ કેલા, જામનગરમાં નથી વરસાદ, ફાલ્ગુની મનિયાર એવું કહી રહ્યા છે. ચોપડા રાજેશ, ફાલ્ગુની મનિયાર, ઘણા બધા લોકો છે. અને ખાસ જામનગરમાં પણ વરસાદ નથી એવું ફાલ્ગુની મનિયાર કહી રહ્યા છે. સુનિલ ઠાકર બેટ દ્વારકાથી છે એમ કહી રહ્યા છે. બેટ મોકલો એટલે બેટમાં પણ વરસાદ નથી. રેખાબેન પોપટ ઉપલેટાથી આપણી સાથે જોડાયેલા છે, એમને મારા જય દ્વારકાધીશ. પીઠા ચાવડા, મસૂરભાઈ કરંગિયા, ભરત જાખરિયા પણ આપણી સાથે જોડાયેલા છે. વૈશાલી મકવાણા, ચોપડા રાજેશ, મારે વાડલિયામાં વરસાદ નથી અને દેવભૂમિ દ્વારકાથી પોલીસે વડાલિયાથી આપણી સાથે જોડાયેલા છે. આ ચૌધરીભાઈ છે, સૂર્યા રાજા છે, રેખા પોપટ છે, પરેશ પ્રજાપતિ છે, વૈષ્ણવ ચિત્રના અજય છે, ફાલ્ગુની મનિયાર. સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ મિત્રો વિડીયોને શેર કરશો. ને જે રીતના હાલ દ્વારકા પાણી પાણી, જે રીતના દ્રશ્યો જુઓ છો દ્વારકાના રોડ ઉપર જે રીતના પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. આપણી સાથે માન ટીંબડિયા પણ જોડાયેલા છે રાજકોટથી, જ્યાં રાજકોટમાં વરસાદ નથી એવું અત્યારે જણાવી રહ્યા છે. રેખા પોપટ ઉપલેટાથી આપણી સાથે, ધનેશા કેલા, માન ટીંબડિયા રાજકોટમાં વરસાદ નથી એવું જણાવી રહ્યા છે. નારાયણ પ્રેમજી વકરિયા, માન ટીંબડિયા જય દ્વારકાધીશ. સેજલ વાડેર ભાણવડમાં પણ નહીં વરસાદ એવું કહી રહ્યા છે. સૂર્યરામજી પણ આપણી સાથે જોડાયેલા છે. મધુ ધનેશા જેતપુરમાં પણ નથી વરસાદ એવું કહી રહ્યા છે.
મેકરમભાઈ આપણી સાથે છે. લાંબામાં ફૂલ વરસાદ છે. જે દ્વારકાથી આપણે જઈએ એટલે અહીંથી 60 કિલોમીટર જે લાંબા ગામ, ત્યાં પણ ફૂલ વરસાદ. વિક્રમસિંહ ઝાલા જીજુવડિયા પણ આપણી સાથે છે. વડોદરામાં મોકલો વરસાદ. અજય આહિર, પરેશ પ્રજાપતિ હેબતપુરથી આપણી સાથે છે. હર્ષદ ઝાલા, આનંદ માયાણી, જય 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 દ્વારકાધીશ. ભાવસિંહ માનેક પણ આપણી સાથે જોડાયેલા છે. દ્વારકા નગરપાલિકાના વોર્ડ નંબર 7ના જેઓ સદસ્ય છે ભાવસિંહ માણેક પણ આપણી સાથે છે. ગોપાલભાઈ બાબારી, મિત આહિર, માન ટીંબડિયા, જય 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 દ્વારકાધીશ. પરેશ પ્રજાપતિ, હાર્દિક મોટાણી, ગુલાબસિંહ રાઠોડ, વિક્રમસિંહ ઝાલા જીજુવાડિયા, નકુમ પાર્થ. તો આપ જોઈ શકો છો દ્વારકાનો જે રીતનો વરસાદ. જીવુબા સુમણિયા, આનંદ માયાણી, જામ ખંભાળિયામાં નથી વરસાદ એવું કહી રહ્યા છે. મારખીભાઈ ગોજિયા પણ આપણી સાથે, અજય આહિર. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકામાં જે રીતનો હાલ વરસાદ છે અને રોડ ઉપર જે દ્રશ્યો છે, પાણી પાણી જે દ્વારકામાં આપને જોવા મળશે. dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ જે આજનો દિવસ ભગવાન દ્વારકાધીશના જે જન્માષ્ટમીના કૃષ્ણ જન્મોત્સવ થયો, કાલે પારણા થયા, હવે આગળના દિવસે ભગવાનની જે છઠ્ઠી ઉત્સવ પણ દ્વારકાધીશ જગત મંદિરમાં ઉજવવામાં આવશે. અનેક તહેવારો આવશે. તો જોગલ રાજેશ આપણી સાથે છે, આરસી ચાવડા, પરેશ પ્રજાપતિ, ઘણા બધા લોકો હાલ બધા લાઈવ જોઈ રહ્યા છે. અને દ્વારિકાથી આ બધાને રિક્વેસ્ટ છે, જે રીતના દ્વારકાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અને ખાસ બોરસિયા બાબુ, કરશન નાંદડિયા, પ્રિયલ પટેલ, કપડવંજમાં નથી વરસાદ એવું કહી રહ્યા છે. દેવ આંબલિયા, જીવાબા સુમણિયા, નિલેશ ચાવડા, જેટલા પણ મિત્રો છે લાઈવમાં મજા આવી હોય આપને જોઈને, તો આપના ગામમાં વરસાદ છે કે નહીં જરૂર લખો કોમેન્ટમાં. જય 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 દ્વારકાધીશ લખો, જય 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 ઠાકર લખો. જીવાબા સુમણિયા નાગેશ્વર મહાદેવથી આપણી સાથે જોડાયેલા છે અને નાગેશ્વર મહાદેવ અહીંથી 16 કિલોમીટર થાય છે, ત્યાં વરસાદ નથી એવું કહી રહ્યા છે. મિત આહિર છે, નિકિતા ઇન્દોરવાલા છે, જયેશ રાઠોડ છે. ખંભાળિયામાં ફૂલ વરસાદ ચાલુ છે, નરેન્દ્રસિંહ ચૌહાણ કહી રહ્યા છે. જીત ગાંધી મીઠાપુરમાં વરસાદ છે એવું જીતભાઈ ગાંધી પણ આપણે જણાવી રહ્યા છે. રાજુભાઈ ડોડિયા, કલ્પેશ માવલા, જવાહર પોપટ, દેવ આંબલિયા, ઘણા બધા કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાયેલા છે. અને હાલ દ્વારકામાં જે મેઘો મન મૂકીને વરસી રહ્યો છે આપને હું બતાવી રહ્યો છું. કિરીટકુમાર રાવલ, સુરેન્દ્રનગરમાં નથી વરસાદ. બોઘા કરમૂર, જય દ્વારકાધીશ. જામ કલ્યાણપુરમાં નથી વરસાદ એવું બોઘાભાઈ કરમૂર કહી રહ્યા છે. બબલુ કુમાર શાહ, ઘણા બધા લોકો મારી સાથે જોઈ રહ્યા છે. અને ખાસ જે હું બ્રેકિંગ ન્યૂઝ માટે લાઈવ થયો છું અને જે દ્રશ્યો આપ દ્વારકાના નિહારો છો અને ખાસ અત્યારે આપણી સાથે દ્વારકા ટુડેના તંત્રી, દ્વારકા ટુડે ન્યૂઝના માલિક પરેશભાઈ જાખરિયા પણ આપણી સાથે હાલ જે દ્વારકાના વરસાદ વરસી રહ્યો છે અને કૃષ્ણ ભક્તો મારી સાથે જોઈ રહ્યા છે અને સાથે પરેશભાઈ પણ હાલ જે દ્વારકાનો વરસાદનો જે દ્રશ્યો છે dwarka today સાથે જોડાઈ અને જોઈ રહ્યા છે. વાગસિયા શીતલ છે, ભાવેશ એ સોહલિયા છે, ગુલાબસિંહ રાઠોડ છે, વિજયકાંત કનાણી છે, વિષ્ણુભાઈ પટેલ છે, વિક્રમસિંહ ઝાલા, વેજાનંદ વરુ, ઘણા બધા લોકો મારી સાથે છે. અને હાલ જે રીતના દ્વારકામાં જે મેઘો મન મૂકીને વરસી રહ્યો છે, દ્વારકામાં જે રીતના અત્યારે રોડ ઉપર આપને પાણી પણ ભરેલા જોવા મળશે. હજી પણ વરસાદ વરસે તો હજી પણ પાણી ભરાવાની સંભાવના છે. અને ખાસ જે દ્વારકાના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં તો ધીમી ધારે વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે. અને જે યાત્રિકો છે હાલ જે નેચરલ વરસાદની મોજ લઈ રહ્યા છે. વિનય કે રાઠોડ, આરસી ચાવડા, મોહનભાઈ પ્રજાપતિ, મનોજ બાવલિયા, જિજ્ઞેશ સિરોલિયા, રવિ માણેક, કમલેશ પરમાર, ઉપેન્દ્ર ચૌહાણ, માન ટીબડિયા, ઘણા બધા લોકો આપણી સાથે જોડાયેલા છે. જીવાબા સુમણિયા, જય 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 દ્વારકાધીશ. ફાલ્ગુની મનિયાર, માણેક મીરાજબા, પરેશ પ્રજાપતિ હેબતપુરથી આપણી સાથે જોડાયેલા છે. તો સૌ લોકોને રિક્વેસ્ટ છે, વધુમાં વધુ વિડીયોને શેર કરશે જેથી વધુ લોકોને જે dwarka today અત્યારે આ બધા સમક્ષ લાઈવ છે. અને દ્વારકામાં જે રીતનો વરસાદ આપ જોઈ શકો છો, જે રીતના રોડ ઉપર પણ જે પાણી ભરાયા છે અને જે એક મેઘરાજાનું દ્વારકામાં વરસાદનું આનંદ માયાણી જે બે ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે ત્યાં વરસાદ નથી, ભાટિયામાં પણ વરસાદ નથી, દ્વારકાથી 45 કિલોમીટર. બોટાદ જિલ્લામાં પણ વરસાદ નથી. સુમણિયા જગદીશ એવું કહી રહ્યા છે. પરેશ દાવડા મારી સાથે જોડાયેલા છે. મનીષ કોડિયાતર, વેજાનંદ વરુ, જય ઠાકર, વિજયકાંત કાનાણી, આણંદમાં વરસાદ નથી. મહેશ પરમાર, નરેશ ટી સામાણી, પરેશ પ્રજાપતિ, ઘણા બધા લોકો મારી સાથે અત્યારે 300 જેટલા લોકો હાલ dwarka today લાઈવમાં જોડાઈ ગયા છે. અને ખાસ જે રીતના દ્વારકાનો જે વરસાદ હું આપને બતાવી રહ્યો છું, દ્વારકાની અંદર જે મેઘો મન મૂકીને વરસી રહ્યો છે અને દ્વારિકાથી dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. અને દ્વારકાના જે દ્રશ્યો છે, વિજયકાંત કાનાણી, પરેશ પ્રજાપતિ, જાફર પાટલિયા, વિજય ગોપાલભાઈ, સંદીપ જોશી, મારી સાથે અત્યારે 300થી વધુ લોકો જોડાયેલા છે. અને જે રીતના દ્વારકામાં વરસાદ વરસી રહ્યો છે અને dwarka today આપ બધા સમક્ષ લાઈવ હોય, બગુઆ માણેક આપણી સાથે જોડાયેલા છે. આનંદ માયાણી, બે ગામમાં નથી વરસાદ, આનંદ માયાણી પણ આપણી સાથે જોડાયેલા છે. દીપક રાઠોડ, સુરેશભાઈ પટેલ. તો હાલ જે દ્વારકાની અંદર મેઘો મન મૂકીને વરસી રહ્યો છે અને dwarka today બારિશ હો રહી હૈ ક્યા ગુજરાત મેં?
सर्वेश शर्मा भी हमारे साथ में जुड़ चुके हैं। आप कहाँ से जुड़े हो? अभी हाल हम द्वारका से लाइव है और द्वारका में जब बारिश का मौसम, बारिश गिर रही है तो dwarka today सब अपडेट लेके कृष्ण भक्तों के साथ में जुड़ा है। હુસેન સોઢા, મનોજ બાવલિયા, જિજ્ઞેશભાઈ મકવાણા, જીવાબા સોમણિયા, મિલેશ સિંગાડ, ઘણા બધા લોકો જોડાયેલા છે. પરેશ દાવડા પણ આપણી સાથે જોડાયેલા છે. વિપુલભાઈ બાલગમિયા, thank you. Vijaykant Kanani, જામનગરમાં વરસાદ નથી. રામભાઈ જાદવ પણ આપણી સાથે જોડાયેલા છે. દિલીપભાઈ ઠાકોર, અમદાવાદમાં વરસાદ નથી એવું કહી રહ્યા છે. તો સૌ કૃષ્ણ ભક્તોને રિક્વેસ્ટ છે. કાનાભાઈ ગોરિયા પણ આપણી સાથે, ધીરુભાઈ ભરવાડ, જય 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 દ્વારકાધીશ. પરેશ દાવડા કહી રહ્યા છે રાજકોટમાં નથી વરસાદ. જગુભાઈ વકાતર પણ આપણી સાથે જોડાયેલા છે. રેખા પોપટ પણ આપણી સાથે જોડાયેલા છે. હું સિટીમાં છું એટલે ગોમતીજીથી હું આપને પહોંચવું અઘરું છે, ભીનું નથી થવું એટલે. ચેતન જોગીવાલા સુરતથી છે આપણી સાથે. વી વિજય, કનુભાઈ આહિર, જામખંભાળિયામાં નથી વરસાદ. કાલન ગીગા પણ આપણી સાથે જોડાયેલા છે. પરેશ પ્રજાપતિ. તો dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે. હમુસરમાં નથી વરસાદ. ગોપુ હાથિયા એવું કહી રહ્યા છે. દીપક રાઠોડ આપણી સાથે છે. તો dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે અને ખાસ સૌને રિક્વેસ્ટ છે, like, share and comment dwarka today. જોરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર, જય રાજા ધીરાજ લખજો. હીરાભાઈ રબારી, રતનસિંહ સોલંકી, પાયલ સુરતી, પરેશ પ્રજાપતિ, હિતેશ સાનિયા, ઘણા બધા લોકો હાલ છે એ દ્વારકા ટુડેથી લાઈવ નિહાળી રહ્યા છે. સર્વેશ શર્મા નીલકંઠ સે આપણી સાથે જોડાયેલા છે. ખાસ આપણી સાથે પૂજારીજી બી નીલકંઠ નલખેડાથી આપણી સાથે એમપીથી જોડાયેલા છે. સર્વેશ શર્મા, આહિર રણજીત, ગોપુ હાથિયા, પરેશ પ્રજાપતિ, ભરત સોની, બહાદુર માણેક, રાકેશ ચંદારાણા, ગઢવી રામદે. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને દ્વારકાની હરેક અપડેટ dwarka today સંઘ, ઓમ થોબાણી સંઘ અને દ્વારકાની બધી જ અપડેટ મેળવતા રહ્યો. Like, share and comment dwarka today. સૌને મારા જય દ્વારકાધીશ.